નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. 100 વર્ષ બાદ હોળી પર બનશે સૂર્ય ગોચર ચંદ્રગ્રહણનો યોગ, આ ત્રણ રાશિના જાતકોનું ચમકશે કિસ્મત, અચાનક થશે ધનલાભ. વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર 100 વર્ષ પછી હોળીના દિવસે સૂર્ય ગોચર અને ચંદ્રગ્રહણ એક સાથે થવા જઈ રહ્યું છે, જે વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ગ્રહોનું ગોચર અને ગ્રહણ એકસાથે યોગ્ય સમયે થાય છે, જેની અસર માનવ જીવન તેમજ દેશ અને દુનિયા પર જોવા મળે છે. તમને જણાવી દઈએ કે આ વર્ષે હોળીના દિવસે 14 માર્ચે ચંદ્રગ્રહણ થવાનું છે, જ્યારે આ દિવસે ગ્રહોના રાજા સૂર્ય ભગવાન મીન રાશિમાં પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં હોળીના દિવસે ચંદ્રગ્રહણ અને સૂર્ય ગોચરનો સંયોગ એક સાથે બનવા જઈ રહ્યો છે, જેના કારણે કેટલીક રાશિઓનું ભાગ્ય ચમકી શકે છે. આ ઉપરાંત આ રાશિના જાતકો માટે અચાનક આર્થિક લાભ અને પ્રગતિની શક્યતાઓ છે. આ ત્રણ રાશિના જાતકોને અપાર ખુશીઓ મળશે. મિત્રો, તમને જણાવી દઈએ કે સૂર્ય મહારાજ હવે આ ત્રણ ભાગ્યશાળી સૂર્ય મહારાજ હવે આ ત્રણ ભાગ્યશાળી રાશિઓ પર પોતાના આશીર્વાદ વરસાવવાના છે. આ સમય એવા લોકો માટે રાહત અને નવી ખુશીઓ લઈને આવી રહ્યો છે જેમના જીવનમાં અત્યાર સુધી સાડેસાતી ચાલી રહી હતી. મિત્રો, તેમના જીવનમાંથી બધી સમસ્યાઓ અને દુઃખ દૂર થવાના છે. હવે આ ત્રણ રાશિના જાતકોના જીવનમાં ખૂબ ખુશીઓ આવવાની છે. દરેક મુશ્કેલી દૂર થશે અને ભાગ્યનો સંપૂર્ણ સાથ મળશે. મિત્રો, જ્યારે સૂર્યદેવ કોઈ વ્યક્તિ પર પોતાના વિશેષ આશીર્વાદ વરસાવે છે, ત્યારે તેના જીવનમાં પ્રગતિ, સફળતા અને સમૃદ્ધિ આપમેળે વધવા લાગે છે. મિત્રો, આ વિડિયોમાં આપણે તે ત્રણ રાશિઓ વિશે વિગતવાર ચર્ચા કરીશું જેમનું ભાગ્ય હવે ચમકવાનું છે. તો વિડિયોને અંત સુધી ચોક્કસ જુઓ, કારણ કે જો તમારી રાશિ તેમાં શામેલ છે તો આ તમારા માટે ખૂબ જ શુભ સંકેત છે. મિત્રો, આ સમય તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે, તેથી સકારાત્મક ઉર્જા સાથે આવતા શુભ સમયનું સ્વાગત કરો.
તો ચાલો વાત કરીએ એ ત્રણ ખૂબ જ ભાગ્યશાળી રાશિઓ વિશે જેમને સૂર્ય મહારાજનો આશીર્વાદ મળવાનો છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખો, જેથી સૂર્યદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, આપણે બધા જાણીએ છીએ, હિન્દુ ધર્મમાં ઘણા દેવી દેવતાઓની પૂજા કરવામાં આવે છે. આમાંથી એક ખૂબ જ શક્તિશાળી અને ન્યાયી દેવતા છે ભગવાન સૂર્યદેવ. સૂર્યદેવ માત્ર દંડ આપનારા દેવતા જ નથી, પણ ધર્મ અને સત્યના રક્ષક પણ છે. તે અને વિશ્વમાં સંતુલન જાળવવામાં સૌથી મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. મિત્રો, ઘણીવાર લોકો સૂર્યદેવના નામથી ડરી જાય છે, પરંતુ શું તમે જાણો છો કે સૂર્યદેવ ફક્ત તે લોકોને જ સજા કરે છે જે દુષ્ટતાના માર્ગ પર ચાલે છે? સત્ય, પ્રામાણિકતા અને મહેનતના માર્ગ પર ચાલનારાઓ માટે સૂર્યદેવ વરદાનથી ઓછા નથી. જ્યારે તેમની કૃપા કોઈ પર વરસે છે, ત્યારે તે વ્યક્તિ ગરીબીમાંથી ઉભરી શકે છે અને સમૃદ્ધિની ઊંચાઈઓ સુધી પહોંચી શકે છે. મિત્રો, શનિદેવ ફક્ત કર્મોનો હિસાબ જ નથી રાખતા, પણ જે લોકો સાચા મનથી તેમની પૂજા કરે છે અને સારા કાર્યોમાં વ્યસ્ત રહે છે તેમને તેઓ ખાસ આશીર્વાદ પણ આપે છે. જે વ્યક્તિ પર શનિદેવની કૃપા હોય, જે વ્યક્તિ પર સૂર્યદેવની કૃપા હોય છે, તેના જીવનમાંથી દરેક અવરોધ, દરેક સંકટ આપમેળે દૂર થઈ જાય છે અને તેને ધન પ્રાપ્ત થાય છે. વ્યક્તિને માન અને સફળતાના એવા આશીર્વાદ મળે છે જેની તે ક્યારેય કલ્પના પણ કરી શકતો નથી. તો મિત્રો, જો તમે ઈચ્છો છો કે તમારા જીવનમાં ખુશી આવે, સફળતા અને અવરોધો દૂર થાય, તો સાચા મનથી સૂર્યદેવની પૂજા કરો, ગરીબો અને જરૂરિયાતમંદોને મદદ કરો અને હંમેશા તમારા કાર્યો શુદ્ધ રાખો, કારણ કે શનિદેવ ફક્ત કર્મોનું ફળ જ આપતા નથી પણ સાચા ભક્તોનું રક્ષણ પણ કરે છે. તો ચાલો જાણીએ કે તે ત્રણ ભાગ્યશાળી રાશિઓ કઈ છે જેમને સૂર્યદેવના ખાસ આશીર્વાદ મળવાના છે.
નંબર 1, મિથુન રાશિ. સૂર્ય ગોચર અને ચંદ્રગ્રહણ આ રાશિના જાતકો માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે, કારણ કે સૂર્ય ભગવાન આ રાશિથી કર્મગૃહમાં જવાના છે. તેથી આ સમય વ્યાપારીઓ અને નોકરી શોધનારાઓ માટે શુભ રહેશે. નવી નોકરી, પ્રમોશન અને બિઝનેસમાં સફળતાની તકો મળશે. જો તમે વિદેશમાં સ્થાયી થવા માંગો છો તો આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે. આ ઉપરાંત આ સમયગાળા દરમિયાન તમારી આવક વધી શકે છે. આવકના નવા સ્ત્રોત પણ બની શકે છે. આ સમયે વ્યાપારીઓ સારો નફો કરી શકે છે. તમે તમારા વ્યવસાયને પણ વિસ્તારી શકો છો. મિથુન રાશિ માટે 100 વર્ષ બાદ હોળીના પાવન દિવસે બનનાર સૂર્ય ગોચર અને ચંદ્રગ્રહણનો યોગ ખૂબ જ ખાસ અને શુભ ફળદાયી બનશે. વૈદિક જ્યોતિષ અનુસાર આ બે વિશિષ્ટ ગ્રહીય યોગોનું મિથુન રાશિના જાતકોના જીવન પર ઊંડું પ્રભાવ પડશે. આ યુગમના કારણે મિથુન જાતકોને અચાનક ધનલાભ થાય છે, જીવનમાં નવી તકો અને સફળતાના માર્ગો ખુલે છે. જૂના રોકાણો પ્રોફિટ આપશે અને નવું રોકાણ કરવું પણ લાભકારી રહેશે. જે નોકરીમાં છે તેમના માટે આ યોગ અને સન્માન લાવનારો છે. જેમણે વ્યવસાયમાં વધુ પ્રગતિના સપનાઓ જોતા હતા તેમના માટે આ સમય શુભ છે, કારણ કે નવા પ્રોજેક્ટ અથવા ભાગીદારીમાં ફાયદા મળવાની શક્યતા વધારે છે. આ ગ્રહણના સમયગાળામાં મિથુન રાશિના જાતકો માટે ભૌતિક તેમજ આધ્યાત્મિક ઉન્નતિનો સમય છે. આ યુગમ માનસિક શાંતિ લાવશે અને જાતકોના જીવનમાં સંતુલન અને સમૃદ્ધિ ભરી દેશે. પરિવારમાં નવી ખુશીઓ આવશે, સંબંધોમાં મીઠાશ વધશે અને મિથુન જાતકોના દાંપત્ય જીવનમાં નવી તાજગી અને ઉત્સાહ પ્રસરે છે.
પ્રેમ સંબંધોમાં પણ આ સમય પરિપૂર્ણતા લાવશે. ગ્રહણ અને ગોચરના આ યોગથી મિથુન જાતકોને ત્રાટકતા પડકારોને શક્ય તેટલા સરળતાથી દૂર કરવા માટે બળ અને આત્મવિશ્વાસ મળશે. મિથુન જાતકો માટે આ સમય જીવનમાં નવી દિશાઓ શોધવાની તક છે, જ્યાં તેમને સમૃદ્ધિ અને શાંતિનો અનુભવ થાય છે. આ શ્રેષ્ઠતાને પૂર્ણ કરવા માટે મિથુન જાતકોને ધાર્મિક અને આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં સામેલ થવું જોઈએ. દાન, જપ અને ધ્યાન જીવનના શ્રેષ્ઠ પરિણામો મેળવવામાં મદદરૂપ થશે. નંબર 2, વૃષભ રાશિ. સૂર્ય ગોચર અને ચંદ્રગ્રહણ આ રાશિના જાતકો માટે અનુકૂળ સાબિત થઈ શકે છે, કારણ કે સૂર્ય ભગવાન તમારી કુંડળીમાં ગોચર કરવાના છે. તેથી આ સમયે તમારી આવકમાં જબરદસ્ત વધારો થઈ શકે છે. તમે કોઈ મોટા પ્રોજેક્ટનો હિસ્સો બની શકો છો. વ્યવસાયમાં નવા ગ્રાહકો અને ભાગીદારીની તકો પણ મળી શકે છે. રોકાણથી લાભ મળવાની સંભાવના છે. આ ઉપરાંત આ સમયગાળા દરમિયાન તમારી ઈચ્છાઓ પૂર્ણ થશે. જો તમે શેરબજાર, સટ્ટાબાજી અને લોટરીમાં રોકાણ કરવા માંગો છો તો તમને નફો મળી શકે છે. વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર 100 વર્ષ બાદ હોળીના દિવસે બનનારા સૂર્ય ગોચર અને ચંદ્રગ્રહણના યોગને ખાસ મહત્વ આપવામાં આવ્યું છે. આ અનોખી ઘટનાઓમાં ગ્રહોની સ્થિતિ વૃષભ રાશિના જાતકો માટે વિશેષ ફળદાયી સાબિત થશે. આ રાશિના જાતકોના જીવનમાં આ યુગમ એક નવી દિશા અને પ્રગતિના ઐતિહાસિક યોગને ઊભું કરે છે. વૃષભ રાશિના જાતકો માટે આ ગ્રહણનો સમયધારો ખૂબ શુભ સાબિત થશે, ખાસ કરીને અચાનક ધનલાભના સંકેત છે.
જૂના રોકાણો પર મીઠું મફત મળશે અને નવું રોકાણ કરવું લાભદાયી રહેશે. વ્યવસાયમાં વૃષભ જાતકો માટે નવી તકની ઊંડી સમજ સાથે વિકસાવવાનો આ શ્રેષ્ઠ સમય છે, જ્યારે નોકરીમાં રહેલા જાતકો માટેની શક્યતાઓનું દ્વાર ખુલશે. ગ્રહણનો આ યોગ વૃષભ જાતકોના જીવનમાં માત્ર ભૌતિક જ નહીં પરંતુ આધ્યાત્મિક ઉન્નતિ પણ લાવશે. જીવનમાં સંતુલન લાવવા માટે આ સમય આધારશિલા બનશે. મનોવિજ્ઞાન અને ચિંતનમાં મજબૂતી આવશે, જે મોટી મુશ્કેલીઓનો સામનો કરવાનું બળ આપશે. પરિવારમાં શાંતિ અને ખુશીઓનો માહોલ રહેશે અને દાંપત્ય જીવનમાં નવી ઊર્જા ભળશે. પ્રેમ સંબંધોમાં મીઠાશ વધશે અને નવા સંબંધો માટે આ શ્રેષ્ઠ સમય છે. ગ્રહણના આ યોગ સાથે વૃષભ જાતકોને તેમના જીવનના મહત્વપૂર્ણ નિર્ણયો લેવાની તક મળશે, જે જીવન માટે ટર્નિંગ પોઇન્ટ સાબિત થઈ શકે છે. આ સિવાય વૃષભ જાતકો માટે આ સમય આરોગ્યમાં સુધારો લાવશે, ખાસ કરીને જો શારીરિક અથવા માનસિક તણાવનો અનુભવ થઈ રહ્યો હોય તો તેમાંથી મુક્તિ મળશે. જીવનના આ ખાસ ક્ષણને શ્રેષ્ઠ બનાવવા માટે દાનધર્મ કરવો, પૂજા અર્ચનામાં જોડાવું અને પોતાના જીવનમાં સકારાત્મકતા જાળવવી મહત્વપૂર્ણ રહેશે. ગ્રહણના દિવસોમાં મંત્રજાપ અને યોગધ્યાન વૃષભ જાતકો માટે ખાસ લાભદાયી બની શકે છે, જે જીવનમાં નવી ઉન્નતિ અને સફળતા લાવશે. નંબર 3, કર્ક રાશિ. સૂર્ય ગોચર અને ચંદ્રગ્રહણ આ રાશિના જાતકો માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે, કારણ કે સૂર્ય ભગવાન આ રાશિથી ભાગ્ય સ્થાનમાં ગોચર કરવાના છે. તેથી આ સમયે ભાગ્ય તમારા પક્ષમાં હોઈ શકે છે. તેમજ આ સમય દરમિયાન તમે આધ્યાત્મિક પ્રગતિનો અનુભવ કરશો. તમારું વ્યક્તિત્વ અસરકારક રહેશે અને લોકો તમારા તરફ આકર્ષિત થશે. વિવાહિત લોકોને વૈવાહિક સુખ મળશે. તેનાથી પ્રેમ સંબંધો વધુ મજબૂત બનશે. આ સમયે તમે દેશવિદેશની યાત્રા કરી શકો છો. તેમજ આ સમયે તમારું કાર્ય પૂર્ણ થશે. તેમજ બેરોજગાર લોકોને નવી નોકરીની તકો મળી શકે છે.
વૈદિક જ્યોતિષ શાસ્ત્રના અનુસંધાનમાં 100 વર્ષ પછી હોળીના પાવન દિવસે થનાર સૂર્ય ગોચર અને ચંદ્રગ્રહણનો યોગ કર્ક રાશિના જાતકો માટે ખૂબ જ શુભ અને વિશિષ્ટ બનવા જઈ રહ્યો છે. આ યુગમના પ્રભાવથી કર્ક રાશિના જાતકોના જીવનમાં અનેક નવી તકો ઊભી થશે અને ધનલાભના યોગ પ્રબળ બનશે. આ યોગનો સૌથી મોટો લાભ તેમની આર્થિક સ્થિતિમાં આકસ્મિક સુધારો લાવશે, ખાસ કરીને જૂના રોકાણોથી મોટો નફો મળવાનો સંકેત છે. નોકરીમાં રહેલા લોકો માટે આ સમય અને સન્માન લાવનારો છે, જ્યારે વ્યવસાયમાં નવી તક અને વિસ્તરણની શક્યતાઓ ખુલી જશે. ગ્રહણના કારણે કર્ક રાશિના જાતકો માટે તીવ્ર મહત્વપૂર્ણ નિર્ણયો લેવાનો સમય છે, જે જીવન માટે ટર્નિંગ પોઇન્ટ સાબિત થઈ શકે છે. કર્ક રાશિના જાતકો માટે આ યુગમની ખાસિયત એ છે કે તે માત્ર ભૌતિક સુખ અને સમૃદ્ધિ જ નહીં, પણ માનસિક શાંતિ અને આધ્યાત્મિક ઉન્નતિ લાવશે. કર્ક જાતકો માટે આ સમય પરિવાર સાથે જોડાણ મજબૂત બનાવવાનો છે. દાંપત્ય જીવનમાં પ્રેમ અને સમર્પણ વધશે અને પ્રેમ સંબંધોમાં મીઠાસ વધશે. આ સમય દરમિયાન કર્ક જાતકો તેમના જીવનસાથી અથવા નજીકના સંબંધોમાં નવી ઉર્જાનો અનુભવ કરશે. આ ઉપરાંત આ યુગમ આરોગ્યમાં સુધારો લાવશે અને માનસિક તણાવમાંથી મુક્તિ આપશે. કર્ક જાતકો માટે આ સમય આત્મવિશ્વાસ વધારવાનો છે, જે તેમને જીવનમાં મોટી સફળતા પ્રાપ્ત કરવા માટે પ્રેરિત કરશે. આ ગ્રહણનો પ્રભાવ કાર્યક્ષેત્ર અને શીખવા માટે નવા પથ પ્રાપ્ત કરાવશે. નવેસરથી શીખવા માટે ઉત્સાહિત કરનાર આ સમય તેમને નવી કૌશલ્ય તેમજ આત્મવિશ્વાસ વધારશે. કર્ક જાતકોને આ સમયે આર્થિક વ્યવહારોમાં સાવધાની રાખવી જોઈએ અને લાંબા ગાળાના પ્રોજેક્ટ પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. ગ્રહણના પવિત્ર દિવસે પૂજાપાઠ, મંત્રજાપ અને ધ્યાન કરવાથી શુભ પરિણામો મળશે. ગરીબોને દાન કરવું અને અન્ય લોકોને મદદ કરવી પણ શુભતાને વધારશે. આ ખાસ યુગમ કર્ક જાતકો માટે પ્રગતિના દરવાજા ખોલનારો છે, જેમાં નવી તકો, વિશેષ સફળતા અને શાંતિ સાથે નવા શિખરો પર પહોંચવાની શક્યતાઓ સામેલ છે.
અહીં અપાયેલી માહિતી જ્યોતિષ માન્યતાઓ, સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે. jyotish raj તેની પુષ્ટિ કરતું નથી. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય સૂર્યદેવ મહારાજ જરૂરથી લખજો, જેથી સૂર્યદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. દોસ્તો, વિડીયોને લાઇક, સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ધન્યવાદ. આપનો દિવસ ખૂબ સારો રહે.